જીવ હોય તો શ્રીમદ ભાગવતજીના શરણે આવે તો શ્રીમદ ભાગવતની કથા એ જીવનો ઉદ્ધાર કરનારી બને છે. તો આપણી ઉપર તો ભગવત કૃપા છે કે વારંવાર આપણા જીવનમાં ભાગવત સ્વરૂપે પરમાત્મા આવ્યા છે. આપણે વારંવાર લૌકિક જીવનમાં આપણે બધા એમ બોલતા હોય કે અમારી ઉપર હરિની, ભગવાનની કૃપા છે. એ ક્યારે બોલીએ કે આપણા ઘરમાં સંપત્તિ આવે, એક બે મકાન લઈએ, જમીન લઈએ, વાહન લઈએ, એટલે આપણે એને ભગવાનની કૃપા સમજીએ છે. કૃપા હોય તો જ થાય. પણ અતિ હરિ કૃપા થઈ ક્યારે સમજવું? વધારે મિલકત થાય તો એ કૃપા જ છે, અતિ હરિ કૃપા નથી. પણ ભગવાનની અતિ હરિ કૃપા થઈ ક્યારે કહેવાય કે વારંવાર આપણા જીવનમાં સત્સંગ આવે, કથા આવે, ઉત્સવ આવે, એટલે આપણે એમ કહી શકીએ કે આપણા જીવનમાં ભગવાનની અતિ કૃપા થઈ છે, અતિ કૃપાનું ફળ છે. નહીતર આ સમયની અંદર સંપત્તિ, પૈસા થોડાક બચે એટલે આપણને શું વિચાર, પેલો વિચાર મિલકતનો આવે કે મકાન મિલકત વસાવી, એ બધું થઈ જાય પછી એમ થાય કે ભાઈ પૈસા વિદાય છે તો દેશમાં વિદેશમાં પ્રવાસમાં ફરવા જવાનો વિચાર આવે કે બધા આપણે પરિવારના ફરી આવીએ. પણ આવા કલયુગની અંદર આપણને બધાને એવો વિચાર આવે કે આપણે શ્રીમદ ભાગવતની કથા કરવી છે તો અતિ હરિકૃપાનું ફળ છે. અને અહીંયા તો મને એ વાતનો આનંદ છે કે તમારા પરિવારમાં યુવાન ભાઈઓ બહેનો આ કથા સાથે જોડાયેલા છે, એ બહુ આનંદની વાત છે. નહીતર આ ઉંમરમાં તો એ જ વિચાર આવે, બહુ પૈસા થાય તો દુબઈ ફરી આવીએ, સારા સારા દેશ હોય ત્યાં ફરી આવવાનું મન થાય. પણ આપણા પરિવારના બાળકોને, યુવાનોને, દીકરીઓને, બહેનોને એવો વિચાર આવે કે કથા કરવી છે, એમ મન તો નથી થતી, આપણા બધાનું ધન એમાં વપરાવાનું છે. એ જે વિચાર આપવો ને ભગવાનની અતિ કૃપાનું ફળ છે. ભગવાન જગતગુરુ શ્રી કૃષ્ણનું ચરિત્ર વાંગમય સ્વરૂપે આપણા જીવનની અંદર આવ્યું છે. ભગવાન જ્યારે સ્વધામ ગમન કરે છે ત્યારે એમના પ્રિય ભક્ત ઉદ્ધવજી આવ્યા કે પ્રભુ તમે ધામમાં જતા રહેશો અને હવે તરત કળિયુગ આવશે, તો કલિયુગની અંદર જીવ છે તો કોના શરણે જશે? તમે તો ધામમાં છો, વૈકુંઠમાં, અહીંયા જે તમારા ભક્ત છે એને કઈ જરૂર પડી તો એ કોના શરણે જશે? ત્યારે ભગવાને કીધું કે ઉદ્ધવ, હું મારું સર્વસ્વ એટલે કે મારું બધું તેજ છે ને શ્રીમદ ભાગવતમાં પધરાવું છું. કલિયુગની અંદર જે જીવ શ્રીમદ ભાગવતનું શરણ કરશે કલિયુગ એનું કાંઈ નહીં બગાડી શકે.
એટલે જેમ જેમ કલયુગ આગળ વધે છે એમ શ્રીમદ ભાગવતની કથાઓની સંખ્યા પણ વધે છે. વડીલોને ખબર હોય કે અગાઉ શ્રીમદ ભાગવતની કથા ગામની અંદર માન 5-10 વર્ષે એકાદી વાર સાંભળવા મળતી, ઓછી થતી, આયોજન કરવું અઘરું છે. પણ જેમ જેમ કલિકાલ આગળ વધ્યો એમ કથા વારંવાર થતી જાય છે. એનો અર્થ કે આપણે અત્યારે જેની સન્મુખ બેઠા છે એ કોઈ સામાન્ય ગ્રંથ કે પુસ્તક નહીં, પણ પરમબ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણનું વાંગમય સ્વરૂપ, વાણીમય. બે સ્વરૂપ હોય ભગવાનના, એક અર્ચા સ્વરૂપ કે જેને આપણે મૂર્તિ કહીએ, જેને ચંદન પુષ્પ આરતીથી પૂજા થાય. એમ શ્રીમદ ભાગવતની કથા એ વાંગમય સ્વરૂપ છે. વળી શ્રીમદ ભાગવતની કથા એ સરિતા સમાન છે, નિરંતર વહેતી જ રહે છે. શ્રીમદ ભાગવત પુરાણના દસમ સ્કંદમાં રાજા પરીક્ષિતનો પ્રશ્ન સાંભળ્યો અને સુખદેવજી નિવેદન કરે છે કે આ કથા કેવી છે. એના માટે સુખદેવજી એક શ્લોક કીધો છે કે વાસુદેવ કથા પ્રશ્ન પુરુષાન સ્ત્રી પુનાતિ વક્તારમ પૃચ્છકમ શ્રોતુસ તત્પાદ સલિલમ યથા. વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણની કથા માત્ર શ્રોતાને નહીં પણ વક્તાને પવિત્ર કરનારી છે. શ્રોતારમ વક્તારમ, જે સાંભળે છે એના મનને, એના દેહને, એના જીવનને પવિત્ર તો કરે જ, પણ વક્તારમ, જે વક્તા જે શ્રીમદ ભાગવતની કથાને ગાય છે એને પણ પવિત્ર કરનારી છે. ભગવત કથા વિષયક કોઈ પ્રશ્ન પૂછે અમને વક્તાને, અને વક્તા એનો જવાબ આપે, એમાં વક્તાનું પણ કલ્યાણ થાય છે. એટલે શ્રીમદ ભાગવતની કથા ઉત્તમ છે. વળી એનું મૂળ સજળ છે. આપણને એમ થાય કે આ કલિકાલની અંદર શ્રીમદ ભાગવતનો વ્યાપ વૈધો કેમ? નહીતર કલિયુગની અંદર ધર્મને હાનિ થવી જોઈએ, ધર્મ ઓછો થવો જોઈએ, પણ કથાની સંખ્યા કેમ વધી છે? આવો પ્રશ્ન થાય આપણને. તો એનો જવાબ શ્રીમદ ભાગવતમાં જ આપ્યો છે કે જે નદીનું મૂળ સજળ હોય ને એ નદી બારે માસ વહેતી હોય. ચોમાસું આવે, વરસાદ વરસે, ચારે બાજુ નદી નાળા વહેવા માંડે, પણ એ બધી નદી બારે માસ વહેતી નથી. દિવાળી આવતા આવતા કે કારતક કે બહુ તો માગસર મહિનો આવતા આવતા એ નદી બંધ થઈ જાય, નાળા બંધ થઈ જાય. પણ અમુક જે નદી હોય ને બારે માસ વહેતી હોય, ગંગા, યમુના વગેરે.
એનો અર્થ શું કે નદીનું મૂળ સજળ છે, મજબૂત છે. શું કામે કે ભગવાનના ચરણોમાંથી એ પ્રગટ થયેલી નદીઓ છે, ગંગા, યમુના વગેરે. એમ શ્રીમદ ભાગવતની કથા પણ એનું મૂળ પણ સજળ છે. શ્રીમદ ભાગવતની કથા પ્રગટ ક્યાંથી થઈ? ભગવાન નારાયણના મુખમાંથી શ્રીમદ ભાગવત પ્રગટ થયું. ચતુશ્લોકી ભાગવત, 4 શ્લોકમાં ભાગવત હતું, એ ભગવાન શ્રી નારાયણના મુખમાંથી પ્રગટ થયું. ભગવાને ચતુશ્લોકી ભાગવત બ્રહ્માજીને આપ્યું. બ્રહ્માજીએ 4 શ્લોક વાળું ભાગવત નારદ મુનિને આપ્યું. નારદ મુનિએ ચતુશ્લોકી ભાગવત વ્યાસજીને આપ્યું. વ્યાસજીએ 4 શ્લોકમાંથી 18,000 શ્લોકની મહાન સંહિતા બનાવી. એ કથા ભગવાનના મુખમાંથી પ્રગટ થઈ વ્યાસજી સુધી આવી. ચતુશ્લોકી 4 શ્લોક હતા, એના 18,000 શ્લોકની મહાન સંહિતા બની. વ્યાસજીએ પોતાના જ પુત્ર શ્રી સુખદેવજીને આ શ્રીમદ ભાગવતની કથા ભણાવી. પેલા વેલા વિદ્યાર્થી શ્રી સુખદેવજી હતા શ્રીમદ ભાગવત. શ્રી સુખદેવજીએ ભાગવતને ભણી અને રાજા પરીક્ષિત કે જેને સપ્તમે હની તક્ષક સાતમા દિવસે તક્ષકના દંશ થવાથી મૃત્યુ થવાનું હોય એવા મરણાસન રાજાને પહેલી વાર આ કથા સંભળાવી. ત્યાં બેસી સુત પુરાણિકજી આ કથા સાંભળી. સુખદેવ અને પરીક્ષિતના સંવાદ થયો ગંગાના કિનારા ઉપર, એ કથા સુત પુરાણિકજીએ સાંભળી. સુત પુરાણિકજી 88,000 ઋષિ મુનિઓના 6 પ્રશ્નના ઉત્તરમાં શ્રીમદ ભાગવતની કથા કીધી. એવી રીતે આ કથા ગંગા વહેતી વહેતી આપણા સુધી પહોંચી છે. કહેવાનો અર્થ કે શ્રીમદ ભાગવતના આદિવક્તા ભગવાન નારાયણ છે, એનું મૂળ સજળ છે, એટલે આ કથા ક્યારેય બંધ થતી નથી. ભવરોગને મટાડવા વાળી ઔષધિ છે શ્રીમદ ભાગવતની કથા. એક દૃષ્ટિએ જોઈએ તો આપણે બધા રોગી જ છીએ. સંસારમાં આવેલા દરેક જીવ શરીરના રોગી તો ઠીક છે, પણ ભવરોગી. આ સંસારની અંદર આપણે વારંવાર જન્મ મરણ જન્મ મરણનું ચક્કર ફરવું પડે છે. પણ આ જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત કરાવનારી આ શ્રીમદ ભાગવતની કથા છે. આજે આપણે જે સાંભળવાના છીએ કથા, એ શ્રીમદ ભાગવતનું મહાત્મય સાંભળવાનું છે. કાલથી આગલા 7 દિવસ આપણે શ્રીમદ ભાગવતની કથાને સાંભળશું. આવો એક ક્રમ છે.
લગભગ 7 દિવસની સપ્તાહ હોય, પણ મેં પ્રથમથી મારા ગુરુની આજ્ઞાથી જ 8 દિવસની કથા કરું છું. શા માટે? કે આજે છે ને આપણે ભાગવતનો એક અધ્યાયની કથા નથી સાંભળવી. સીધે સીધી હું તમને ભાગવતની કથા કહેવા માંડીશ તો કદાચ તમે બરોબર ભગવાન શ્રી કૃષ્ણ અને એના ચરિત્રને સમજી નહીં શકો. ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્રને સમજવા અઘરા છે. પણ પ્રથમ આજના દિવસે 6 અધ્યાયનું મહાત્મ્યની કથા આપણે સાંભળી, જેની સાથે આપણે 7 દિવસ રહેવું છે, જેના ગુણગાન ગાવા, જેના ઉત્સવો કરવા, એ પરમાત્માને પેલા ઓળખીએ કે એનું સ્વરૂપ કેવું છે, ભગવાન દેખાવમાં કેવા છે, સ્વરૂપ. આપણે જેના ચરણોમાં જીવન સમર્પિત કરવું હોય તો આપણને ખબર હોવી જોઈએ ને કે ભગવાન આવા છે. તો આ મહાત્મ્યની કથા આપણને ભગવાનના સ્વરૂપનો પરિચય કરાવશે. પછી એના સામર્થ્ય, કે ભગવાન દેખાવમાં તો સુંદર છે, પણ સામર્થ્ય એટલે કે એનામાં શક્તિ કેવી છે, એ શું કરી શકે, એનો પરિચય આ મહાત્મ્યની કથા સંભળાવે. એટલે આપણે આજના દિવસે બપોર સુધી પૂજા, પોથી યાત્રા, મહાત્મ્યના 6 અધ્યાયની કથાનો ક્રમ હોય. કાલથી આગલા 7 દિવસ દ્વાદશ સ્કંદ 335 અધ્યાયવાળી 18,000 શ્લોકવાળી મહાન સંહિતાની કથાનો આરંભ કરીશું. જો આ 7 દિવસનો હું પણ ક્રમ રાખું બીજા વક્તાની જેમ, તો આજનું જે આખા દિવસનું કામ છે એ મારે પેલા દિવસે 2 કલાકમાં સમેટવું પડે. ઘણીવાર શ્રોતાઓને આવો પ્રશ્ન થાય કે સપ્તાહ એટલે 7 દિવસ, લગભગ 7 દિવસની જ હોય છે કથા, પણ તો પછી કેવું થાય કે આપણે એને ન્યાય ન દઈ શકીએ. 2.5-3 કલાકની મહાત્મ્યની કથા છે, એ સાંભળીએ નહીં, સમજીએ નહીં, તો પછી આપણે ભગવાનના ચરિત્રને બરોબર સમજી શકીએ નહીં. એટલે મહાત્મ્ય પ્રારંભિક ઓળખાણ, પરિચય આપણી ભાષામાં. આજની કથામાં આપણે ભગવાનને ઓળખવાના છે કે ભગવાનનું સ્વરૂપ કેવું છે, ભગવાનનું સામર્થ્ય કેવું છે, આ ભગવાનની કથાનું ફળ શું, એનું મહાત્મય શું. આપણા આચાર્યોએ એમ કીધું કે શ્રીમદ ભાગવતની કથા એ ભવરોગને હરવાવાળી ઔષધિ છે. ઔષધિ એટલે દવા. ભવરોગને જ્યાં સુધી સંબંધ છે ત્યાં સુધી આપણે બધા રોગી જ છીએ, એ તો આપણે સ્વીકારવું પડે. પણ શ્રીમદ ભાગવતની કથા આ ભવરોગને દૂર કરવા વાળી જડીબુટી છે, ઔષધિ, દવા છે. ભાગવત કથા પીવાની નથી, સાંભળવાની છે. ઔષધિ નહીતર મોઢેથી પીવાની હોય. વળી ઔષધિ છે ને કડવી હોય, કોઈને દવા પીવી ગમે નહીં. પણ શ્રીમદ ભાગવત રૂપી ઔષધિ તો મીઠી છે, કાનને અને મનને, શ્રોત્રને અને મનને આનંદ દેનારી છે. તમે જેટલી વાર સાંભળો એટલી વાર આનંદ જ આવે.
મૃત્યુ પછી મોક્ષ મળે કે ન મળે કદાચ આપણને ખબર નથી, પણ આ 7 દિવસ તો આપણા મનને શાંતિ મળશે. ભાવથી એકવાર ઠાકોરજીની સન્મુખ આ મંડપની અંદર બેસી જઈએ અને અત્યારે આપણા મનને જે આનંદનો, શાંતિનો અનુભવ થાય એ ઘરે ગયા પછી કદાચ લાખો રૂપિયાની સમૃદ્ધિ હોય તો આવી શાંતિ ક્યાંય મળતી નથી. આનો પ્રભાવ છે આ ઔષધિનો. પછી ઔષધિ મીઠી છે, કડવી નથી, મનને, શ્રોત્રને આનંદ દેનારી છે. અને ઔષધિ કેવી છે એનો અભિપ્રાય પૂછવો હોય તો ડોક્ટરને, વૈદને ના પૂછાય, દર્દીને પૂછાય. આપણે કોઈ વૈદ હોય એને એમ પૂછીએ કે તમારી આ દવા ઔષધિ કેવી છે, તો એ તો એના વખાણ જ કરવાના, એને વેચવી છે. પણ એ દવા, એ ઔષધિ સારી છે કે નહીં એનો અભિપ્રાય છે ને દર્દીને પૂછાય. જેને ઔષધિ દવા લીધી હોય, જેનો રોગ ગયો હોય એને પૂછાય. તો આપણે છે ને પરીક્ષિત રાજાને પૂછાય કે શ્રીમદ્ ભાગવત રૂપી ઔષધિ કેવી છે. એને તો ઔષધિ પીધી છે, એના ભવરોગમાંથી એ મુક્ત થયા છે. નિવૃત રૂષેણ રૂપગીયમાનાદ ભવો સદાચોત્ર મનોભિરામા કૌત્તમ શ્લોક ગુણાનુવાદાદ પુમાન વિરજ્યતે વિના પશુ જ્ઞાન. પરીક્ષિતે એમ કીધું છે કે જેણે જન્મ લીધા પછી મૃત્યુ સુધીમાં એકેવાર શ્રીમદ ભાગવતની કથા સાંભળી નથી, એને પશુવત જીવન જીવીને જતો રહ્યો એમ સમજવું. માત્ર એમને જન્મ દેનાર માને પીડા દેવા જન્મ લીધો એમ સમજવું. આવું મહાત્મા પરીક્ષિતે કીધું. મજાની વાત એ છે કે શ્રીમદ ભાગવત રૂપી ઔષધિને પીએ ને તો તૃપ્તિ અને તરસ બંને બની રહે છે. એવું નથી કે કથા એકવાર સાંભળી લીધી એટલે સંતોષ થઈ ગયો. જેટલી વાર આપણે શ્રીમદ ભાગવતની કથા સાંભળીએ એટલી વાર આપણને આનંદ જ આવે, વળી પાછું કંઈક સાંભળવાનું મન થાય. વારંવાર સાંભળવાની ઈચ્છા થતી હોય તો જ આપણે કરીએ ને આ કથા વારંવાર, તો જ આપણે ક્યાંય કથા બેસે ત્યાં જતા હોય, એક વારમાં ધરાઈ ન જાય. એટલા માટે આ લૌકિક આસવ સમાન. એક વિદ્વાને એમ કીધું કે શ્રીમદ ભાગવતની કથા એ દિવ્ય આસવ છે. આસવ એટલે નશો. આપણે લૌકિકમાં જે નશો હોય, પણ એ લૌકિક નશો કેવો હોય કે નાશ નોતરે. માણસ નશો કરે ત્યારે થોડી વાર કદાચ એને આનંદ આવતો હશે, પણ એ લૌકિક નશો કરવાનું પરિણામ શું આવે? આપણો આપણા જીવનનો, પરિવારનો નાશ થાય. જ્યારે શ્રીમદ ભાગવત રૂપી આસવ કેવો છે? દિવ્ય નશો છે કે જેને એકવાર ભાગવતની કથાનો, સત્સંગનો, ભક્તિનો નશો ચડે પછી એનું જીવન છે ને એ દિવ્ય બની જાય.
સંસારમાં કદાચ પરિવારમાં આર્થિક, શારીરિક, માનસિક દુઃખ હોય ને તો એ જીવનું કઈ બગાડી ન શકે, એ હંમેશા નિજાનંદમાં જ હોય. એવો નશો આ શ્રીમદ ભાગવતની કથામાં છે. આપણને મળે શું? કોઈને એમ પ્રશ્ન થાય કે આટલો હજારો લાખો રૂપિયાના ખર્ચ કરી અને આ શ્રીમદ ભાગવતની કથા કરીએ તો આપણને મળે છે શું? કંઈક મળતું તો હશે જ, નકર આપણે આ કથા કરીએ નહીં. આપણે કળિયુગના જીવ છે, આપણે હિસાબ પેલા કરીએ કે આ કામ હું કરીશ તો મને આમાં શું ફાયદો, કરીએ ને બધી વાતમાં. છતાં આપણે વારંવાર કથા કરીએ છીએ, સાંભળવા જઈએ છીએ, સત્સંગ કરીએ, ભગવાનના ગુણગાન ગાઈએ, ઉત્સવ ઉજવીએ, તો એમાં આપણને શું મળે છે એ પેલા સમજવું. શ્રીમદ ભાગવતની કથાને સમજી અને સાંભળવાથી આપણા જીવનમાં એક બળ આવે છે કે જે બળ બીજે ક્યાંય મળતું નથી. કયું બળ? ઉત્સાહ. ઉત્સાહરૂપી બળ જીવનમાં આવે છે. અને રામાયણની અંદર લક્ષ્મણ ગીતામાં લક્ષ્મણજીએ કીધું કે આ જગતમાં ગમે એટલા બળ હોય પણ ઉત્સાહ સમાન બલ નહીં. આવું કે બળ જ નથી જગતમાં ઉત્સાહ જેવું. પછી લૌકિક દુઃખો આપણને હેરાન કરી શકે નહીં. એટલે શ્રીમદ ભાગવતની કથા ઔષધિ સમાન છે. ઔષધિની વાત આવે ને એટલે અમુક પરેજી લાગુ પડે. ઘણા એમ કે અમે આટલી વાર કથા સાંભળી તો એમનું એમ કઈ ફરક કેમ નથી પડતો? આપણે ઘણી વાર સાંભળી ને કથા, તો એ કથા સાંભળ્યા પછી આપણને જે લાભ મળવો જોઈએ કેમ નથી મળતો, ભગવત પ્રાપ્તિ કેમ નથી, એના કારણો બતાવ્યા છે મહાત્મ્યમાં. જેમ આપણને કોઈ વેદ ઔષધિ આપે તો આપણને કંઈક પરેજી આપે કે આ દવા 3 ટાઈમ લેવાની, દૂધ સાથે તો દૂધ સાથે, પાણી સાથે તો પાણી સાથે, અમુક ઔષધિ જયમાં પેલા લેવાની, અમુક પછી લેવાની. એ જ દવાને આપણે એક સાથે પી જઈએ તો શું થાય? રોગ જાય? ન જાય, ઉલટાનું બીજા રોગ આવે. નહીતર એ દવા આપણા શરીર માટે લાભદાયક છે, પણ પરેજી પાડીએ તો એક સાથે બધી દવા ખાઈ જાય તો શરીરમાં નુકસાન કરે. એમ શ્રીમદ ભાગવતની કથાના નિયમો છે. એકવાર આપણે શ્રીમદ ભાગવતને સપ્તાહ દરમિયાન સમજ્યું, સાંભળ્યું, પછી રોજ નિત્ય આપણા જીવનમાં કંઈક ક્રમ હોવો જોઈએ. એવું નથી કે આ રીતે જ કથા થાય. શ્રીમદ ભાગવતને ઘરે પધરાવી અને ઘરે પણ બેસી અને વાંચી શકાય, સાંભળી શકાય. રોજ સવારે આપણા જે ઈષ્ટ હોય દીવાબત્તી કરીએ, એની સામે બેસી એક અધ્યાય ન વાંચી શકીએ, એકાદો શ્લોક ગુજરાતીમાં પણ મળે છે શ્રીમદ ભાગવત. એનું વારંવાર પઠન મનન કરવાથી શ્રીમદ ભાગવતની કથા એ આપણા ભવરોગને હરનારી છે.
મીઠી છે, શ્રોત્રને આનંદ દેનારી છે. આ કથા છે ને એને વહેંચાય, વેચાય નહીં. શ્રીમદ ભાગવતની કથા કેવી છે? એને વહેંચાય. આપણા જીવનમાં શ્રીમદ ભાગવતની કૃપા થાય તો શ્રીમદ ભાગવત આપણે સમજીએ, સાંભળીએ, બીજાને પણ સાંભળીએ, સમજાવીએ. આ વહેંચવાનો વિષય છે. જેમ પ્રસાદ હોય ને એને વહેંચાય, એને પૈસાથી વેચાય નહીં. આ શ્રીમદ ભાગવતની કથા એ ભગવત પ્રસાદી, આના ભાવ પણ ન હોય. ઘણા યજમાનો મારી પાસે નક્કી કરવા આવે એટલે પૂછે કે દાદા તમે કેટલું ચાર્જ કરશો કથા? આપણે દરેક વાતમાં સ્પષ્ટતા કરતા જ હોઈએ, પણ જે દિવસે વક્તા ચાર્જ નક્કી કરવા માંડે ને પછી અહીંયા ભગવાન આવે એની ભાગવત કદાચ આવતું હશે, પછી એ પુસ્તક બની રહે, વાંગમય સ્વરૂપ. આ ભગવાન અહીંયા જે પધારે છે અને 8 દિવસ આપણે બધા બેસીને આનંદ કરી શકીએ, એ ભાવ બોલીએ ને તો પછી ભાવ જાગે નહીં. એટલે આ વહેંચવાની વસ્તુ નથી. કદાચ કોઈ વક્તાને વહેંચતા હોય તો એને દોષ લાગે છે. આપણે યજમાન તરીકે આનો ભાવ પૂછાય પણ નહીં કે તમારું શું ચાર્જ હોય, શું ફ્રી હોય. આ તો જેના જીવનમાં આવે પછી એને કઈ ચાર્જની જરૂર જ નથી પડતી. જેના પરિવારમાં ભાગવતની કથા થાય, કોઈ બ્રાહ્મણ વક્તા બને, તો હું એમ કહી શકું કે પછી એના જીવનમાં આઠે પોર આનંદ જ હોય, એના જીવનમાં કઈ ઘટતું નથી. એટલે શ્રીમદ ભાગવતની કથા એ ભવરોગને હરવાવાળી ઔષધિ છે. વળી કોઈ આચાર્યોએ એમ કીધું કે શ્રીમદ ભાગવતની કથાનું મહાત્મય જ ગાવું હોય તો શ્રીમદ ભાગવતની કથા જીવન જીવતા શીખવતી પાઠશાળા છે. જીવન કેમ જીવવું? મેં હમણાં કીધું કે શોષવું અને જીવવું આ બે અલગ અલગ વસ્તુ છે. બે પ્રકારના જીવન છે આપણે ત્યાં, એક મનુષ્યનું જીવન ને એક પશુવત જીવન. આપણે જન્મ લઈએ, આપણા મા બાપ આપણને મોટા કરે, ભણાવે, વરાવે, પરણાવે, આપણે ધંધો કરીએ, નોકરી કરીએ, વળી આપણે ત્યાં સંતાનો થાય એને મોટા કરીએ. આમનામ 60, 70, 100 વર્ષ ખર્ચી નાખીએ ને એને શોષવું કહેવાય, પશુવત જીવન કહેવાય. શું કામ કે આ કામ તો છે ને પશુ કરે છે. જો આના માટે જ આપણો જન્મ થયો હોય કે બાળકોને જન્મ દેવો, મોટા કરવા, એ પાછા આપણને સાચવે વૃદ્ધાવસ્થામાં અને મરી જવું, તો પશુ યાદ કરે ને. તમે કૂતરા એક કૂતરીને એક રોટલી નાખો ને તો એ પણ એક રોટલી મોઢામાં લઈ જાય, એના ગરુડિયાને ખવડાવે. કરે ને. એવું ચકલા હોય એ પણ પોતે ખાય અને દાણા લઈ જાય, માળામાં એના બચ્ચા હોય ને એના મોઢામાં મૂકે.
એટલે એનો અર્થ શું થયો કે આપણે સાવ આના માટે તો નથી જ આવ્યા, પશુવત જીવન જીવવા. ભગવાને ઉત્તમ દેહ, મનુષ્યનો દેહ આપ્યો છે, તો જીવન કેમ જીવવું ને શીખવું. મનુષ્યનું જીવન અને પશુનું જીવન એમાં કંઈક ફરક હોય છે. મોટા ભાગના લોકો શ્વસે છે. શ્વસવાને જીવન ન કહેવાય. દરેક શ્વાસમાં રામનું, કૃષ્ણનું, પરમાત્માનું નામ હોય ને એને જીવન કહેવાય. જેના જીવનમાં રામ કે કૃષ્ણ નથી ને એ માણસ છે ને બહુ વહેલો થાકી જાય. 40, 50 કે 60 વર્ષ થતા થતા થાકી જાય, હાંફી રહે. એની જીવન યાત્રા બહુ દુઃખમય હોય છે. પણ જેને એના હૃદયમાં, મનમાં શ્રી કૃષ્ણ અને રામને, હરિને ધારણ કર્યા છે, એ માણસ 100 વર્ષ સુધી ગમે એવું સુખ દુઃખ આવે તો ક્યારેય થાકતો જ નથી. જીવન છે ને બે પ્રકારના છે શાસ્ત્રની દ્રષ્ટિએ, એક સરિતા જેવું અને એક ખાબોચિયા જેવું. આપણે એમાંથી કેવું જીવન જીવવું એ શ્રીમદ ભાગવતની કથા આપણને શીખવાડશે. એ શીખવા માટે જ આપણે અહીંયા ભેગા છે એમ સમજવું. એક જીવન છે ને ખાબોચિયા જેવું છે. આપણે માર્ગમાં જતા હોય, પાણીનું ખાબોચિયું ભર્યું હોય તો આપણે ત્યાં ઊભીએ નહીં, ઉલટાનું આપણને એમ થાય કે અહીંથી જટ દૂર વહી જાય. શું કામ? એમાં ગંદકી હોય, જીવજંતુ હોય. ક્યારે એવું બને કે ખાબોચિયામાં આપણે પગ બોરીએ, ત્યાંથી જલ લઈએ? એક જીવન છે ને વહેતી સરિતા જેવું છે. વહેતી નદી હોય તો એની પાસે આપણને ઊભવાનું મન થાય, એમાંથી જલ પીવાનું મન થાય, એમાંથી સ્નાન કરવાનું મન થાય. શું કામ? કે ખાબોચિયા જેવું ટૂંકું જીવન જીવીએ ને તો આપણે આજુબાજુમાં ભગવાન શું કોઈ માણસ ના આવે. કેવું ટૂંકું જીવન. પૈસો મારો પરમેશ્વર, બૈરી મારી ગુરુ, છૈયા છોકરા શાલિગ્રામ, સેવા કોની કરું. આને કહેવાય ટૂંકું જીવન. સમાજમાં આપણને જોવા મળે કે એને એના પરિવાર પૂરતું જ હોય, પછી એને ભાઈઓમાં, કુટુંબમાં, ગામમાં, જ્ઞાતિમાં, સમાજમાં કાંઈ કોઈ સાથે લાગણી હોય જ નહીં. અને ખાબોચિયા જેવું જીવન કહેવાય. સ્વભાવે કડક હોય, ગમે તેમ બોલી જાય, અપમાન કરી દે. આવું જે જીવન છે ને એ ખાબોચિયા જેવું છે. એનાથી માણસને ધૃણા ઉત્પન્ન થાય. પણ ભાગવત આપણને સરિતા જેવું જીવન જીવતા શીખવે કે ગમે એવી પરિસ્થિતિ હોય ને તો હંમેશા વહેતું રહેવું. નદી હોય હંમેશા વહેતી જ રહે, ક્યારે એક જગ્યાએ સ્થિર ના થાય. વળી બધાનો સ્વીકાર કરે. આપણે નદી પાસે જઈએ તો એ આપણી જ્ઞાતિ જાતિ પૂછે નહીં, ગરીબ છો, શ્રીમંત છો, કોઈ જ્ઞાતિ ઊંચી નીચી જ્ઞાતિ, આવું નદી કોઈ દિવસ પૂછે નહીં. એ બધાનો સ્વીકાર કરે, બધાને એની અંદર સમાવી લે, બધાને શીતળતા આપે. એટલે શ્રીમદ ભાગવતની કથા આપણને વહેતી સરિતા જેવું જીવન કેમ જીવવું, સમર્પણનું જીવન, ત્યાગનું જીવન.
સમર્પણ અને સમત્વ એ નદીમાંથી આપણને ગુણ મળે છે. નદી હોય એની અંદર અનેક હોકળા નાના મોટા હોય, ચોમાસામાં વહેતા વહેતા આવે. સારું પાણી હોય તો નદી એનો સ્વીકાર કરે, મેલું પાણી હોય તો નદી એનો સ્વીકાર કરે. એમ આપણા જીવનમાં કાંઈ પણ સુખ દુઃખ આવે એનો સ્વીકાર કરે. એ નદી જેવું, સરિતા જેવું જીવન છે. વળી ત્યાગ કરવો. નદી ક્યારે એના પાણીને રોકતી નથી, વહેતી જ રહી હંમેશા. એમ આપણું જીવન એ હંમેશા વહેતું.